નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
તારીખ 13 તથા 14 દરમિયાન કચ્છમાં અનેક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. ખેડૂતોમાં ચિંતા. ભુજ તાલુકામાં અમુક ગામોમાં વરસાદના વાવડ. કચ્છમાં 2 દિવસ વરસાદની આગાહી. 13/4 અને 14/4ના વરસાદની આગાહી. ગાજવીજ સાથે પડી શકે છે વરસાદ. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી આગાહી. કમોસમી વરસાદની સંભાવનાથી ખેડૂત ચિંતિત. તે વચ્ચે મળેલ સમાચાર મુજબ ભુજ તાલુકામાં કમોસમી વરસાદ. લોડાઈ, ખેંગારપર, મોખાણા, નાડાપા વિસ્તારમાં વરસાદ. પવનની સાથે વરસાદી ઝાપટા. જિલ્લામાં આગામી 2 દિવસ વરસાદની કરવામાં આવી છે આગાહી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.